બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના કાયમી અને હંગામી કર્મચારીઓનો પાંચથી સાત મહિનાનો પગાર ન થતા કર્મચારીઓએ ઢોલ વગાડી રેલી કાઢી અનોખો વિરોધ કર્યો હતો. રાણપુર ગ્રામ પંચાયતના કાયમી અને હંગામી કર્મચારીઓનો પગાર નહીં થતા કર્મચારીઓએ ઢોલ વગાડી રેલી કાઢી અનોખો વિરોધ કર્યો હતો. રાણપુર ગ્રામ પંચાયતના કર્મચારીઓ કે જે કાયમી અને હંગામી છે તેઓના પાંચથી સાત મહિનાનો પગાર બાકી હોવાથી આ કર્મચારીઓ પગારની માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારે સૂત્રોચ્ચાર સાથે આ કર્મચારીઓએ રાણપુર શહેરના જાહેર માર્ગો પર ઢોલ વગાડીને પગાર આપવાની માંગ સાથે રેલી યોજી હતી. આ રેલી રાણપુર શહેરના અનેક વિસ્તારોમાં અને જાહેર માર્ગો પર ફરી હતી, જેમાં રાણપુર ગ્રામ પંચાયતના પચીસ કરતાં વધારે કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. આગામી દિવસોમાં સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે પાંચથી સાત મહિનાનો પગાર બાકી હોય ત્યારે આ તહેવાર પહેલા આ કર્મચારીઓ પગારની માંગ સાથે રેલી યોજીને રાણપુર ગ્રામ પંચાયત પાસે પગારની માંગ કરી રહ્યા છે. જ્યારે પાણી વિભાગ, સફાઈ, સ્ટ્રીટ લાઇટ, પટાવાળા અને ડ્રાઈવર સહિત કાયમી અને હંગામી પચીસ કરતાં વધારે કર્મચારીઓએ રેલી યોજી હતી અને ચીમકી ઉચ્ચારી છે કે આગામી દિવસોમાં જો પગાર કરવામાં નહીં આવે તો ગાંધીજી આના માર્ગે આંદોલન તેમજ હડતાલ ઉપર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારા આઠ આઠ નવ નવ મહિનાના પગાર બધા કર્મચારીના ચડ્યા છે. રેલી એટલા માટે કાઢી છે કે ગ્રામજનો જો આમાં સાથ સહકાર આપે અને એમના જે વેરા બાકી છે એ આ સાત દિવસમાં ભરે તો આ તહેવારના હિસાબે બધા કર્મચારીના પગાર મળી રહે, તે હેતુથી અમે આ રેલી કાઢી છે. કારણ કે દરેક કર્મચારીને ઘર ચલાવવામાં તકલીફ પડે છે. જો ગામ આ વેરો ના ભરે તો કર્મચારીના પગાર અટકી જાય છે, પંચાયતને બીજી કોઈ આવક નથી.
માથે તહેવાર આવે.
જો આગામી સમયમાં આપનો પગાર નહીં થાય તો આપના દ્વારા કેવા કાર્યક્રમો રહેશે?
તો ગાંધીજીના માર્ગે જવાની અમારે ફરજ પડશે, કદાચ અમારે હડતાલ ઉપર પણ જવું પડે.
આ અમારા કર્મચારી બધાના સાત સાત આઠ આઠ પગાર ચડી ગયેલ છે અને બાકીદારો બાકી પૈસા ભરવા આવતા નથી. જે કાંઈ મોટા બાકીદારો હશે એના બોર્ડ ઉપર નામ જાહેર કરવામાં આવશે. એટલે દિવસ સાતમાં હોટાકસ જે નીકળતો હોય ગ્રામ પંચાયતનો વેરો, એ બાકી પૈસા તમારે નીકળતા એ દિવસ સાતમાં ભરી દેવા વિનંતી.
અમારી વસૂલાતની ઝુંબેશ પૂર ઝડપે ચાલે છે. માંગણા બિલ, નોટિસો અને જાહેર જનતાને જાણ થાય એ રીતે બેનરો પણ દરેક સ્થળે લગાડ્યા છે. છતાંય લોકોમાં વેરા ભરવાની અવેરનેસની કંઈક ખામી હશે, કંઈક ચૂક થાય છે, એટલે ગામને અમે જાગૃત કરવી છે અને વહેલામાં વહેલી તકે બધાના પગારો થાય એ પ્રયત્ન અમારા પૂરજોશમાં ચાલે છે. લગભગ ચાર પાંચ મહિનાના, કોઈના બે મહિનાના હોય તો કોઈના ચાર મહિનાના હોય, એવા પગાર ચડેલા છે. અને ગ્રામ પંચાયતમાં કર્મચારીનો પગાર વેરાથી જ થાય છે. સરકારની ગ્રાન્ટો આવે છે એમાં અનિયમિતતા બહુ છે, ઘણા ટાઈમથી ગ્રાન્ટ આવી જ નથી, એટલે વેરાથી જ પગાર થાય. અને લોકોને પણ આપના માધ્યમથી કહું છું કે બને તેટલા ઝડપી વેરા ભરી અને આ લોકો યુદ્ધના ધોરણે જ્યારે કહો ત્યારે કામ કરતા હોય છે. વરસાદ, તડકો, ઠંડી જોયા વગર પણ અમારા માણસો કામ કરતા હોય તો એમનો હક બને છે કે અમારે પગાર કરવા જોઈએ. અને
કેટલા કર્મચારીઓ છે આવા?
આશરે સિત્તેરેક કર્મચારીઓ છે અને હું પોતે, અમારા બંને તલાટીઓ, આખો કર્મચારીગણ બધાએ તે વેરા વસૂલાતમાં લાગી ગયા છે. એટલે ટૂંક સમયમાં વેરાની રિકવરી થઈ જશે અને બધાના પગાર થઈ જવાના.